વિખ્યાત શક્તિપીઠ Yatradham Ambaji ખાતે હવે ફાસ્ટેગ પાર્કિંગની શરૂઆત કરવામાં આવી છે. આ પાર્કિંગ Ambaji મંદિર દ્વારા બનાવવામાં આવેલ છે અને પે પાર્કિંગ કરતા ઓછા દરે છે, જેને યાત્રાળુઓનો ખૂબ સારો પ્રતિસાદ પણ મળી રહ્યો છે. Yatradham Ambaji મંદિરમાં દર વર્ષે લાખોની સંખ્યામાં યાત્રાળુઓ માતાજીના દર્શને પધારે છે, જેના લીધે Ambaji નો વિકાસ પૂર ઝડપે થઈ રહ્યો છે અને નવી નવી ટેકનોલોજીનો પણ અહીંયા સમાવેશ કરવામાં આવી રહ્યો છે. ત્યારે Yatradham Ambaji ખાતે પણ હવે પાર્કિંગની લાઇન અને કેશ પૈસાને બદલે ફાસ્ટેગ પાર્કિંગની સવલત ઊભી કરાઈ છે. ફાસ્ટેગવાળા પાર્કિંગમાં વાહનો અંદર પ્રવેશે અને જ્યારે પરત બહાર નીકળે ત્યારે નિયત કરાયેલા પચાસ રૂપિયાનો ચાર્જ ફાસ્ટેગમાંથી કપાઈ જાય છે.
ફાસ્ટેગ પાર્કિંગની સુવિધા કરવામાં આવી છે. યાત્રાળુઓને Ambaji ની અંદર પાર્કિંગની ખૂબ જ તકલીફ પડતી હોય હોય છે અને પ્રાઇવેટ પાર્કિંગ જે પે પાર્કિંગ હોય છે એમાં ચાર્જ પણ ખૂબ વધારે હોય છે. એટલે એક ખાનગી કંપનીના સીએસઆર ફંડમાંથી આપણે કોઈ પણ પ્રકારનો વધારાનો ખર્ચ પણ કર્યો નથી અને એમાંથી આ પાર્કિંગ સુવિધા અત્યારે જે ગેટની સામે, મુખ્ય ગેટની સામે જે છે, શક્તિદ્વારની સામે પાર્કિંગ, એમાં એ કરવામાં આવી છે અને યાત્રાળુઓના ખૂબ જ સારા રિપોર્ટ અમને મળ્યા છે.
પાર્કિંગ કાયદેસર મોટું કરવું જોઈએ અને મોટું ના થાય તો આવીને આવી જગ્યા કંઈક બીજે મળતી હોય તો આવું સેમ પાર્કિંગ એમને બીજે કરવું જોઈએ.
ફાસ્ટેગની સુવિધા કેવી છે?
ફાસ્ટેગની સુવિધા બહુ સારી છે અને દર મતલબ એક ગાડીએ પચાસ રૂપિયા ફાસ્ટેગમાં કપાય છે, બરાબર ને? એવું અને એવી સુવિધા કે કદાચ ફાસ્ટેગમાં તમારા બેલેન્સ ના હોય તો બી તમે કેશ કેશની સુવિધા છે, તમને ત્યાંથી એક પાવતી આપશે, એ પાવતી તમને ત્યાં પાછી આપો એટલે તમારા પચાસ રૂપિયા કેશ માગી લેશે.